મારા લગ્નમાં બધા બહુ ડિસ્કો કરશે.
મણા રોવે આ નહીં એટલે હોરી પોપટ નીકળી.
તો ફરીથી એક નવા વ્લોગમાં, નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો મિત્રો, તમે બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ છો. તો આજે છે અમારા હેતલબેનના લગ્ન, તો ત્યાં જવાનું છે. તો રાહુલ અને આકાશને બધા બહાર બેઠા છે, તો ચાલો હું તમને મળાવું ને કન્ટેન્ટ વ્લોગમાં બનાવી રહેજો. તો કહેતો આપણે રાહુલ ને આકાશભાઈ ઊભા છે ને આપણે લાલાભાઈના લગ્ન થઈ ગયા છે, તો કોંગ્રેચ્યુલેશન. હવે તમે બાયું કે એમ જ કરશો એમ. હા યાર. હા, હવે જો લાલભાઈને હવે કામ જ કરવાનું છે, બાયું કે ને એમ જ કરવાનું છે. શું કેવું, લગ્ન કર્યા પછી શું થાય એમ કઈ તમને કેટલા દી છે? આ 4 દી થયા, તમારો આમ કઈ અનુભવ કેવો એમ? એમ. હાલો ભાઈ.
બહુ સારું એમ કહો તો ખરા, પબ્લિકને બતાવજો.
હા.
લગ્ન કરવું બહુ સારું છે.
એમ.
કહો તો ખરા. ભાઈ ભાઈ, બોલો તો ખરા.
એમ થોડું ઘણું એમ.
બે શબ્દો બોલો ખાલી.
હવે જાય છે આમ, તો ચાલો આ કાંઈક જઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે બોલવાનું એવું થઈ ગયું છે. પછી અમે ત્રણે નીકળી ગયા ગામમાં આટા મારવા. પછી અમે આવ્યા હતા ફોટા પાડવા અને જો આ બે કરે છે ખેલ, કેમ કે કોકની ગાડી લઈને આવ્યા હતા એટલે આ ઈ મારે છે કીક એમ જો.
આ ઘરે.
તો ગાઈઝ, ગાડી ચાલુ થતી નથી, એ બે કિક મારે. મેં કીધું ચાલો હવે, મેં તમે બે કિક મારે રાખો, હું બ્લોગ ઉતારી લઉં.
આપણે મફતનું ખાવું ને મજી કે હું એવું છે.
હા, ફોન લઈ લો. પછી અમે લોકો આવી ગયા અમારા મઢે માતાજીને થાર ધરવા અને પછી અમારે વછરા દાદા મંદિર જવાનું હતું થાર ધરવા. નહીં, આ બહુ એટલે બહુ મેકઅપ કર્યો છે, કેમ કે પછી રોતી વખતે છે ને મેકઅપ બધો નીકળી જવાનો છે. કહી દે એકવાર, મેકઅપ નીકળી જવાનો છે ગાઈઝ. હા એમ. તો પછી જો અમારા ગુણ બધા ફોટા પડે છે. સીતારામ બોલો, સીતારામ તો બોલાય હું. હા એમ. તો પછી હાલો, તો હવે આમ જાય.
રાખો, લગન છે.
હા, રાહુલના લગ્ન આવે એમ.
તારા લગ્નમાં તો ડિસ્કો કરવાનો છે.
હા એમ.
મારા લગ્નમાં બધા બહુ ડિસ્કો કરશે.
થાય છે.
નાઈકી મસ્ત બધા.
અને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે, તો શું કહેશે તમે અમને બે અમારા શબ્દ એમ કે અમારા વીડિયો કેવા આવે છે એમ? પણ અમારા વીડિયો કેવા આવે એમ? હા એમ, તો વાંધો નહીં એમ. હાલ્યું ને? હા એમ, હાલ્યું ને આપણું, હાલ્યું ને આપણું.
આયલું છે, ઈ મારા નાતે આપ્યું છે.
લે.
આજે 1 લાખ ના બ્લોગ બનાવે છે.
એટલે એમ નહીં ના ભાઈ, આપણે છોકરીઓને લેવા જાય ને એમ. આ નતો આ તો આવ્યો નતો આ એમ. આજે ક્યાં છે? જો આટલો બધો મેકઅપ કર્યો છે ખરેખર. જો ઓલા ઇન્સ્ટાગ્રામ ના ફેમસ માણા આપણે હસ્તી આવી ગયા છે એમ. તો કેમ છો, મજામાં? હા એમ સારું. તો એના મમ્મી છે, શું કહેશો તમે? તો એને ભાઈ શરમ લાગી જાય, શરમ બાઈને ન લાગે એમ, ઓલા છોકરા તો એમ લે. તો અહીંયા બધા આ આવી ગયા છે બેન બીજા. હા એમ. આ સાક્ષી બેન ના નાના બેન, નાના કે મોટા? હા, લાગે મોટા એમ હાઈટમાં એમ. અહીંયા છે અમારા વરાજા ભાઈ. ગાયો નહીં ગીત પછી કાકા હા ગાતા કેમ?
તમારા ફેન
જો ભાઈ ગાવે.
તમારા ફેન ફોલોઈંગ સામે ઊભા છે સબસ્ક્રાઈબર.
તો આપણે પૃથ્વીભાઈ જમવા બેસી ગયા છે અહીંયા. હા એમ. ને એની બાજુમાં છે આપણે ઓલા ડોન માણસો તોય પહોંચ્યા. બે ભાઈ વહીવટ કરે તો પછી નકર મજા નહીં આવે, તને કહી દઉં છું. હું કેવું ભાર્ગવભાઈ, તમારું જમવાનું કેવું છે આમ? હા એમ તો વાંધો નહીં. આ છે વરાજા. જો આપને આપના સબસ્ક્રાઈબર મળી ગયા છે. એ જમે છે, કારુના જમે છે. અડધી કલાક થઈ ગઈ છે, બહુ ખાવાનું ખાધું છે. એટલે વાત હા, તો અહીંયા બધા જમે છે. આ છે એની છોકરી ડીંગુ. અહીં જો આ એની બેન છે, આ એની બેન ને આ તો તમને ખબર છે વાત. આ બધા બાજુ તો આ બધા તમે છે. આમ જો આ કેવા કેમ લાગે. હેલો ગાઈસ, કે આપણે ક્યાં આવ્યા એ તો કેમ હરખું. હા એમ. બીજું શું કે થોડું ઘણું આમ ઓલા ચેન પહેરો છો તો
આ કેમ કરે છે? આ ફોટો છે. ગામમાં એમ કે સાચો છે.
કોને ખબર તમને?
અમે સોરાઈ ગયો ચેન.
ગટરમાં હુઈ ગયો, હુઈ ગયો.
વિવેક કે હરખો.
આ વંડો ભાઈ છે, આપણે બધાને સોડા પાસે વંડો ભાઈ.
જો, આ વરનો ભાઈ. તો હવે લાગી છે કે બહુ ભૂખ, એટલે મેં કીધું આપણે જમવા બેસી જાય. વાગી ગયા છે 2:30. ને આ બધા બેસી ગયા છે જમવા. આ છે મારા ઘનશ્યામભાઈ, આ છે મારા ગૌતમ, હા, તીરથભાઈ બેઠા છે અહીંયા. મેં કીધું જમી લેવી, પછી મેં કીધું જમીને કાંઈક જાય. આટલા બધા તો આટલા બધા ન હોય, રેગ્યુલર અડધો રસગુલ્લો હોય ને તો અડધો જ લેવાય, કાંઈ ખાંડના પેટના એટલું બધું ન ખવાય એમ. એ અડધો અડધો આખો હોય. હાલો, કેરા તને ખવડાવી. હાલો હાલો હાલો. ખાઈ લે ને.
અરે આને ખવડાવો.
એ બટકું બટકું, એક બટકું ખવડાય.
એ ઓલા જા લે, એ ઓલા જા. અડુ અડુ અડુ.
એ તારે તો હાલે. જમતા જમતા પછી અમે આવી ગયા મારા મા પાસે. માં, શું કહેશો તમે? આમ કઈ કેવું નથી તમારે?
હવે દાંત નહીં કઢાવતા, નકર આ વેડી દે માથે.
શું કેવું છે આમ તમારે? હા, એમ.
મને ગવડાય એમ કે.
હા, માં જો એવું બધું કહે છે. તમને લાગે હું કવરાવું એમ? હા, જો. આ છે મારા ભાભી એમ જો. એમ.
આને લઈ જાવ ને ઘરે.
આ છે મારા માં, આ છે મારા ભાભી, આ ભાભી, પછી આ ભાભી, આ બધા.
હાલો હાલો, ઉપડો, હાલો, અહીંયા કઈ કામ નથી. હાલો હાલો.
આ છે મારા મોટા બેટા.
Once more! Once more! Once more!
નતો તું એમ નતો રોતો એમ.
ભલા મણા રોવે ઈ આ નહીં, એટલે હોરી પોપટ નીકળી ગયો ને તોય નો રોવે. ભલા મણા મરદ મણા છે.
લાગે યાર તને?
ન લાગે.
તારી આબરૂ કાઢી નાખ્યું, ન લાગે એમ કે.
અહીંથી પોપટ નાખી દીધો ને. ભલા મણા આમ જો આમ હાટું છે હો.
છત્રી ની સાથે ત્રણે ત્રણ આવે છે એમ જો.
દેવાનું ભલા મણા આમ જો ત્રણે ત્રણમાં કાંઈ નો ફેર પડે, હોરી નાખી ગયો તોય લે. એક ઉંકારો નીકળે ને તો તો ફોટ પડી જાય.
હા તો
મસ્ત જોક મારા રે.
તો તો મવાના પાણીમાં ખોટ પડી જાય.
હા એમ.
હા, તો તો અમે અહીંયા મવાના જમ નો કહેવાય.
આ ડાયલોગ મારે ઓલો ઇન્સ્ટાગ્રામ રીલ્સ ની. તો લગ્ન થઈ ગયા છે બહુ પૂરા, કેમ કે શૂટ લેવાનો નહોતો અને રાતના વાગી ગયા છે 11:30. તો કેવો લાગે વ્લોગ કમેન્ટમાં જરૂર જણાવી દેજો અને નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મળીએ આપણે કાલના વ્લોગમાં, કેમ કે કાલે આપણે જવાનું છે એક જગ્યાએ, હું કાલે બતાવી, તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો કાલે. તો કેવો લાગ્યો વ્લોગ કમેન્ટમાં જરૂર જણાવી. તો મળીએ આપણે કાલે.